આ નજર પોગે ના લગી પાણી કા
આ છે મહાદેવનું મંદિર ને અહીં ભાઈ આશ્રમ છે, ગૌશાળા છે. આ રીતનું છે કઈ કે
ગાંઠિયા ગોળ ને એવું બધું માનતા.
હા, ગાંઠિયા ગોળ ને બિસ્કિટ ને એવું માનવામાં આવે છે ને. એક નંબર વાણિયાના છે મંદિર. આ છે ભાઈ જૈન મંદિરો બધા મસ્ત મજાના બગીચા છે ને ઓલા મસ્ત મજાની ભાઈ ગુલકંદની દુકાનો છે. એન્કર ભાઈ જેન્ટ્સ માટે પેલા ને એવું છે ભાઈ જો. પછી ડ્રેસ ને ભાઈ ઘણું બધું છે ભાઈ જોવા માટે ને હલવાઈ ગયું. હે જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને ભાઈ જવાનું છે ભાઈ ફરવા, કારણ કે ભાઈ ગયા તા ભાઈ બગદાણા ઊંચા કોટા ને બધા ધામ તો ફરીને વહી આવ્યા છે. ઘેરે આવીને બે દીનો થાકડો ઓગળે ને ફરી વખત ત્રીજે દિવસે ભાઈ ફ્રેશ થઈને તૈયાર થઈને નીકળી પડ્યા છે ભાઈ ફરવા. તો આ બધા જો ઊભા રહી ગયા છે.
હા, ફરવા જવું જ જોઈએ ને. પછી મને એમ થયું વેકેશન તમારે પૂરું પડી જાય ને પછી કાંઈ જવા હે નહીં, વેકેશન ખુલ્લી જાય ને એટલે
તો ભાઈ એવું છે તો ભાઈ આ કે ભાઈ વેકેશન ખુલી જાય એ પેલા ભાઈ એક ફરી વખત આટો મારી એવી તમે તો ચાલો, કારણ કે ભાઈ આને છે ને ઘેરે ગમતું નથી સમજ્યા.
પછી લઈ જાવ, પછી ઓરે ઓરે લઈ જાવ, આગે લઈ નો જાવ એટલે
તો ભાઈ કારણ કે ભાઈ કારખાના ખુલી જાય પછી કઈ આગે જવાનું થાય નહીં. અત્યારે ભાઈ જો એ કે તો લઈ જાઓ, તમે તો ચાલો લઈ જઈશું
જવાનું જ હોય ને. પછી કારખાનું ખુલી જાય એટલે પછી નો જ લઈ જાવ, એટલે અત્યારે ફ્રી જ લેવાનું વેકેશનમાં.
એવું છે. બધા જો ગાડી બધા ના વડલા ને જો વળ ખાય છે,
હિસકો ખાવ
તૂટે નહીં.
નાની ઓલવાડી છે કા
તો બધા જો તારે વડલે ભાઈ હિસકા ખાવા ઊભા રહી જશે. લે
દેવાય.
બોર ખાવાટું એ બોર વીણે છે,
મસ્ત મસ્ત પર આમ છે
કેવાક છે એવું છે.
કોડી ભરી હું. હા,
તો ભાઈ રસ્તામાં છે ને બોર સલું ગાડીએ ભળી ગઈને આમ તો
ખટ્ટા મીઠા
હોય બોર તો જો ફેરાય આમાં
મેં આમ ઝંઝેરે ને કેટલાય પડી ગયા છે પડે જો
ભાઈ અડધા જે બોરની સિઝન છે ભાઈ હવે છે ને હવે ખરે જો ના ફૂલ ટાઈટ પડે ને ત્યારે ભાઈ બોર આવે ને અત્યારે ભાઈ આવા કટિયા બોર ખાવાની ભાઈ મજા આવે.
જો જો હેઠે પડે જો. આમ પેલા ખંખે નાખવાના પછી પડી
ને અત્યારે હજી કાસા છે બોર.
ખટ્ટા ખટ્ટા મીઠા ખટ્ટા મીઠા.
તો પેલી સિઝનના બોર જો વીણાય છે, પેલા ખંખેર નાખ્યા.
ના મેં ઝંઝેરી આમ આમ ને તે ફીરા જો આ વેરા હે એ અહીં ઉપર તો કાંટા વગાડીને હું જાઉં છું કા પડે કાંટા વગાડીને વેણું છું ને તું ઢોળીશ પાછો.
હા ભાઈ હા જાઓ બોર છે ભાઈ. હા હા હા
કેવા મસ્ત ખાટા મીઠા.
મસ્ત બોર હો ભાઈ, હલવાઈ ગયો. હે માથા હલવાઈ ગયો એમ ભાઈ, એક નંબર બોર છે હો ભાઈ.
ઓલા ભાઈ દાંત કાઢવા મળે કે હલવાણું. ઓલા ભાઈ કહેતા ગયા હલવાણું એમ કહેતા ગયા
આમ તો
હલવાય તે બધું થાય કાંટા વાગે.
કાંટા વાગે છે.
આમ છો
મમ્મી.
ઓહો બોર વીણે તો.
એટલા ઘણા ઘણા.
હમ
હમ પણ કાસા છે આમ જો લટા લૂમ છે.
હજી ભાઈ સીઝન છે ને એ કાસા છે, પાકી જાય ત્યારે મજા કેવા
આમ છે મોટું પણ આગે બોડી
મસ્ત છે.
ખટ્ટા મીઠા કેમ મજા આવે.
નાનકર ભાઈ બગીચો છે જો ભાઈ, મસ્ત મજાનો બગીચો છે. ઓલકે પણ ફૂલ ઝાડ ને બગીચો ને એવું છે અને બાળકો માટે તો હિસકા ને લપસા ને એવું બધું છે. તો ભાઈ મસ્ત મજાની જગ્યા છે જો ભાઈ. આ છે મહાદેવનું મંદિર ને અહીં ભાઈ આશ્રમ છે, ગૌશાળા છે. આ રીતનું છે બેહવા માટે ભાઈ મસ્ત મજાના બાકડા, ફૂલ ઝાડ, લીલું છમ વાતાવરણ, ભાઈ એક નંબર મંદિર છે આ રીતનું. મહાદેવના દર્શન કરી લો તમે. છે ભાઈ રામ લક્ષ્મણ જાનકી ભાઈ, જે છે ભાઈ હનુમાન દાદા, તો જય શ્રી રામ. પાલતાણા હાઈવે માટે ભાઈ સરસ મજાનું કૂતરા દેવનું મંદિર છે ને આ ભાઈ છે હાઈવે છે પાલતાણાનો. અને ભાઈ આશ્રમ છે ને, આશ્રમની પડખે જ ભાઈ મંદિર છે આ રીતનું. કૂતરા દેવના અમારા મેડમ દર્શન કરે. હાલો ચશ્મા તો પહેરે. ને જો અહીંયા છે ને ભાઈ માનતા રાખવામાં આવે છે, ઉધરા આવતા હોય ને તો ગાંઠિયા ને બીજું શું શું ગોળ ને એવું કંઈક, હા ગાંઠિયા ગોળ ને બિસ્કીટ ને એવું ભાઈ માનવામાં આવે છે ને ભાઈ ઉધરા માટે ભાઈ અહીંયા બધા જો ઝારવા આવે છે બધું.
ગાંઠિયા ને એવું, ગાંઠિયા ગોળ ને એવું બધું માનતા ઉધરા ને એવું મટી છે.
હા અને ભાઈ માનતા માનો ને તો ભાઈ ઉધરા ને એવું મટી જાય છે ગાંઠિયા ગોળ ને.
ક્યાંય ક્યાંયથી આવે કા?
હા હા
પાણી તો હા હા કેવું પાણી, આ નજર પોકે ના લગી પાણી કા.
આ છે ભાઈ જૈન મંદિરો બધા, મસ્ત મજાનો બગીચો છે અને ઓલા પણ છે ભાઈ તળાવ છે. આપણે તળાવ પણ જવાનું છે, પણ મંદિર ભાઈ એક નંબર છે બધા વાણિયાના. તો બધા ગેટ ને એવું બધા જો જાય છે ભાઈ. ને હમણાં ભાઈ ઘડીક રહીને તમને ઓલા પણ લઈ જવાના છે તળાવે, કારણ કે ગીત ને એવું વાગે છે ને કોપીરાઇટ વાગે છે, એટલે કોપીરાઇટ ને એવું આવે એટલે ભાઈ આપણે ઘડીક બહાર વી આવે છે નાસ્તો પાણી કરવા. તો ચાલો વીડિયો હે
ફૂલ ઝાડ કેવા સાચે સાચના બગીચામાં છે. ફૂલ ઝાડ સાચે જાતના બગીચામાં આમ જો કેવો મસ્ત
હે તો ભાઈ મસ્ત મજાનો ભાઈ ફૂલ ઝાડ છે એ રીતના. ને આપણે ભાઈ છે ને ઘડીક બહાર આવ્યા છીએ તો ભાઈ મંદિર પણ એક નંબર છે. બધા બધા આરસ પથ્થરના ભાઈ કામકાજ ચાલુ છે. ઓલા પણ આરસ પથ્થરનું નામ છે ભાઈ તળાવ છે ભાઈ, જે શેત્રુંજી ડેમ છે ને ભાઈ શેત્રુંજી ડેમનું તળાવ છે. તો મસ્ત મજાનો વ્યૂ આવે એવો છે. કા કેવું છે?
બગીચો, એટલે બગીચો આમ બહુ મસ્ત બગીચો કા, પાણી ને એવું બધું જોવાનું કા મસ્ત, તળાવ કેવું મસ્ત.
હા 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 તો ભાઈ આવ્યા હતા ભાઈ અમારા ફઈના છોકરાને ને એને આવ્યા હતા, આપણને લઈને આવ્યા હતા અમારા ફઈના છોકરાને ઘરના કાંઈ ફરવા જ તે.
ઓહો, પાણી કેટલું છે, પાણી કેટલું બધું ભર્યું છે. પાણી જોવા બેસી ગયા છે, કેટલું પાણી છે. જો
હમ
આમ નજર પોગે ત્યાં લગી પાણી પાણી છે.
હે
અમારે યુગભાઈ પાણી જોવે કઈ યુગભાઈ? જો નજર પોગે ના લગી પાણી પાણી. ફોટો શૂટ કરે.
ઓલો પાલ નહીં ભરાય ક્યારે હોય બધું?
હા, પર જો બે ગયા. આ મંદિર કોડું મોટું જબર છે.
હે આ કંઈક ઉત્સવ હોય ને કંઈક મજાની ભાઈ રજવાડી ચણિયા ચોળી અને ઘણું ભાઈ પહેરવેશ ભાઈ મળે છે ભાઈ. મસ્ત મજાની ચણિયા ચોળી ભાઈ આ બધું છે ને ભાઈ, મસ્ત મજાનું ભાઈ મળે ચણિયા ચોળી છે, તમામ વસ્તુ ભાઈ લેડીઝ માટે. તો ભાઈ આ છે ભાઈ રંગીલું પાલીતાણા ને આખી ભાઈ તળાટી બાજુ જવાય છે. ને ભાઈ રાત્રિનો ભાઈ નજારો એક નંબર હોય બધે. જો ચણિયા ચોળી ને બધા ઘણું બધું વેચાય છે બધું. એનો સમય છે ને આપણે ભાઈ બહાર નીકળી ગયા છે ફરવા, કારણ કે જમી લીધું છે ને જમીન ભાઈ બહાર ફરવા આવી ગયા છે. આ છે ભાઈ પાલીતાણાની બજાર. ભાઈ રાત્રિનો ભાઈ કંઈક અલગ જ નજારો છે. રાતે આપણે દિવસે બજારો ખુલ્લી હોય, જો રાત્રિની પણ બજારો ખુલ્લી છે. દાદા ઘોડા ગાડીને નાળ બતાવે છે લગાડવાની. દાદા હાલની અંદર તમે ઘોડા ગાડી પણ જોઈ શકો છો. ઘોડામાંથી સવારી કરવી હોય તો ઘોડામાંથી સવારી કરવી છે નહીં તો નહીં ભાઈ. ઢોસા ભાઈ, ગોટાળો, સેન્ડવિચ, તમામ અહીં મસાલો ઢોસા, પાવભાજી, અહીં ગુલકંદ ભાઈ મસ્ત મજાની ભાઈ ગુલકંદની દુકાનો છે ભાઈ. જામે એવું છે ભાઈ રાત્રિના સમયમાં. તો જો સાડી છે, ચણિયા ચોળી, એન્કર ભાઈ જેન્ટ્સ માટે શર્ટ ને એવું બધું, કાપડ ને એવું બધું છે. ને એન્કર ભાઈ બાળકો માટે, મોટા માટે નવરાત્રી સ્પેશિયલ. ને એન્કર ભાઈ ઠેલા ને એવું છે ભાઈ. જો મસ્ત મજાનો ભાઈ નજારો છે અત્યારે. ચુંદડિયું, પછી ડ્રેસ ને ભાઈ ઘણું બધું છે ભાઈ જોવા માટે. ને એન્કર છે સાડીઓની દુકાનો. તો આ છે ભાઈ પાલીતાણાની બજાર, રાતની રોનક છે ભાઈ. ભાઈ રંગીલો પાલીતાણા છે ને આપણે ભાઈ બજારોમાં આટા મારવા નીકળ્યા હતા. આપણે ગયા હતા ભાઈ પાલીતાણાની બજારોમાં આટો મારવા, કારણ કે જમી લીધું હતું ને થોડુંક વધારે જમાઈ ગયું હતું, કારણ કે જમવામાં તો ભાઈ પાઉંભાજીના ઢોસા ને એવું બધું હતું. અને આપણે જમીન છે ને થોડું થોડુંક આપણે હજમ કરી આવીએ અને થોડુંક ચાલી આવીએ. તો ત્યારે આપણે હાલવા ગયા હતા ને મારી સાથે હતા ભાઈ યુગભાઈ, કારણ કે ભાઈ બાપ દીકરા બે હાલવા ગયા હતા સમજ્યા. મેં તો થોડુંક વધારે જમાઈ ગયું તો હાલી હાલીને ભાઈ પાછા ઘેરે જાય છે ને બ્લોકને પણ એન્ડ આપી દે, કારણ કે બ્લોક થઈ ગયો છે બહુ મોટો. તો ચાલો અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે બીજા બ્લોગ સાથે. તો બધાને જય શ્રી રામ.